અલકા ટોકીઝ પાસે 2 દિવસ પૂર્વે પૈસાની ઉઘરાણી કરનાર વેપારી ઉપર હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા. અલકા ટોકીઝ પાસે પાનનો ગલ્લો ધરાવતા વહાબભાઈ સલીમભાઈ શેખે કરીમભાઈ અશરફભાઈ પટાણીને રૂપિયા 10 લાખ ઉછીના આપ્યા હતા, જેની ઉઘરાણી કરતા કરીમભાઈ અશરફભાઈ પટાણી, અસલમભાઈ ઉર્ફે સિક્કો અનીફભાઈ અને સલીમભાઈ ઉર્ફે સલો મજીદભાઈ લોહિયા ઉશ્કેરાયા હતા અને વહાબભાઈ ઉપર હુમલો કરતા તેમને ઈજા થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાકી બધી ગાડી આજુબાજુની.